વાર્તાનું નામ છે સંબંધોનું મૂલ્ય. એક ગામમાં બે ભાઈઓ રહેતા હતા. તેમણે મિલકતના સરખા ભાગ પાડી લીધા, પરંતુ છેલ્લે સોનાની એક વીંટી વધી, જેના કારણે બંને ભાઈઓ વચ્ચે વિવાદ થયો. તેથી તેઓ પોતાની સમસ્યાના સમાધાન માટે એક સંતની પાસે ગયા. સંતે કહ્યું કે આજે તો તમે સોનાની આ વીંટી અહીં મૂકી જાઓ, પણ 2 દિવસ પછી તમે આવજો. તેમના ગયા પછી સંતે એક સોનીને બોલાવ્યો અને એના જેવી જ બીજી એક વીંટી બનાવી લાવવાનું કહ્યું. બાળકો, સંતે પોતે વીંટીના પૈસા ચૂકવી દીધા. 2 દિવસ પછી જ્યારે બંને ભાઈઓ સંત પાસે ગયા, સંતે તેમને બંનેને વારાફરતી બોલાવી એકાંતમાં વીંટી આપી દીધી. તો બંનેને એવું લાગ્યું કે સંતે મને જ વીંટી આપી છે. આથી તેઓ બંને ખુશ થતા થતા ઘરે ગયા. બંને પ્રસન્ન હતા. બંને વચ્ચેનો વિવાદ હવે સાવ મટી ગયો હતો અને તેમના સંબંધો પણ સુધરી ગયા હતા. એક દિવસ ચર્ચા કરતા બંને ભાઈઓને ખબર પડી કે સંતે બંને ભાઈઓને વીંટી આપી છે. આથી તેઓ ફરીથી સંત પાસે ગયા. બંનેને કઈ રીતે વીંટી આપી એના વિશે પૂછ્યું તો સાચી વાતની જાણ થતાં તેમણે એવું કરવાનું કારણ પૂછ્યું. ત્યારે સંતે કહ્યું, સોનું તો તુચ્છ વસ્તુ છે, એના કરતાં સંબંધોનું મૂલ્ય વધારે છે. આથી સંબંધો ક્યારેય ન બગાડવા જોઈએ અને સગા ભાઈએ તો ક્યારેય જ નહીં. પછી તો બાળકો, બંને ભાઈઓ સંતના ઉપદેશથી પ્રભાવિત થયા, પોતાની ભૂલો સમજાઈ અને હંમેશા સંપીને પ્રેમપૂર્વક રહેવાનો નિશ્ચય કર્યો. અને પછી બંને ભાઈઓએ સંતને પણ વીંટીના પૈસા પાછા આપી દીધા. તો ચાલો બાળકો, આ સંતે એક સરસ મજાની વાત સમજાવી દીધી.